હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવેલીઓ ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક એક માં એના દીકરા હાટું તેને કહીએ, હું ઓલરેડી છ મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે, એ મારો સહારો એક મારો દીકરો હે.
Porbandarના રાજકારણમાં ખળભળાટ આવનારા એક સમાચાર સામે આવ્યા છે, જેમાં ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી hiralba jadejaની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. કયા મુદ્દે તેમની ધરપકડ કરવામાં આવી તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મેક્ષો ઠક્કર. થોડા સમય પહેલા જ મૂળ પોરબંદરના રહેવાસી અને ઇઝરાયલમાં રહેનારી એક મહિલા દ્વારા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે હિરલબા જાડેજાએ મારા નાના દીકરા અને પતિનું અપહરણ કરી દીધું છે, જેમાં તેમના દ્વારા રૂપિયાની કડક ઉઘરાણી કરવામાં આવતી હતી, એટલે કે રૂપિયાની લેવડ દેવડને કારણે જે છે તે મારા પતિ અને દીકરાનું અપહરણ hiralba jadeja દ્વારા કરવામાં આવ્યું છે. અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ પણ થયો હતો અને હવે તે વચ્ચે પોલીસ દ્વારા hiralba jadejaની ધરપકડ કરવામાં આવી છે. તો પહેલા આપણે એ વાયરલ થયેલો વિડીયો સાંભળી લઈએ કે એ મહિલા દ્વારા કયા કયા આરોપો hiralba jadeja દ્વારા લગાવવામાં આવ્યા હતા.
હું બીએ ગઈ હતી, હું કોઈની કે નથી શકતી અને એ મારા મેરા મર્યા સિવાય રસ્તો ને, કારણ કે હું કોઈ પાર્ટીનું માણસ ને કે કોઈ હું હાવ એક નોર્મલ પરિવારની હે, અમે કઈ એવા જાહુ જલાલી વાળા ને રૂપિયા વાળા ને. બીજા નંબરમાં એવડા મોટા માણસ છે, મને બીક લાગે. પણ હું એક જ એસપી સાહેબની બધા ઉમેદવારની કહેવા માગા કે હું એક ભારતની દીકરી હે, મેરની દીકરી હે, તમારા મેરા એટલી જ મદદ માગવા માગા કે મારા પરિવારની બસાવેલીઓ નથી, તમારી ભલાઈ એની જિંદગી બસાવેલીઓ, એની બીજા ઘણા પબ્લિક રૂપિયા આટલું હેરાન કરવા આવી છે, તો એની સેફટી આપો અને એનું ધ્યાન રાખો ભાઈ. બાકી અમારા ત્રણ જણા એ છે ને ચોથી હું છે, અમારા શિયારનો જીવ જાહે, જીવ સિવાય અમારો મેરો કોઈ નહીં. હું બધા એની રિક્વેસ્ટ કરા કે હું ધીરે ધીરે કમાઈને દે, કોઈ મારી વાત સાંભળવા તૈયાર નહીં, મન ફાવે એવી વાતો કરે કરોડો અબજોની. મેં મારા મેરા કઈ હે નહીં, તમારે મારું બધું ચેક કરાવ લેવાની છૂટ છે, કોઈ વસ્તુ નથી મારા મેરા. હું એ થાકે ગઈ, હિરલબાને બંગલેથી મારા પરિવારની બસાવેલીઓ ભલાઈ, એની સહી સલામત ઘેર લેવો, એની સેફટી આપો. હું એસપી સાહેબની દિલથી એક એક માં એના દીકરા હાટું તેને કહીએ, હું ઓલરેડી છ મહિના પહેલા તમારી દીકરી જવાન મરે ગઈ, એને વાહે હું અડધી મરે ગલતા હે, એ મારો સહારો એક મારો દીકરો હે.
એને વાહે છે એવું કે મારે એના હાટું જીવવું. અટાણેથી મને એટલી ધસથી બેહાડી દીધી કે હું આજ હતર દીધી અને કઈ નિર્ણય નથી લઈ શકતી, કઈ બોલે નથી શકતી. જ્યાં જડ્યા નથી પૈસા ગોતવાની કોશિશ કરા, કોઈ મને પૈસા દેતું નથી. દસ ના વીસ સડાવ્યા, વીસ ના પચીસ સડાવે સડાવે ને કરોડો રૂપિયા નાખ્યા. મારે મારા મેરા કઈ હેજ નહીં, હું દેહ હગા. હું આ ઇઝરાયલમાં મિતા પેલેતનું કામ કરા. મી મી બુસ મારે ને હું ભાગીને જ ગઈ. હું મી કોઈના બુસ નથી માર્યા. કોઈ દીધા હોય તો હાંભા દીધો લઈશે મીણી. પણ મણી મારા ઘરનાવની બસાવો, એ હાવ નિર્દોષ માણસ છે. એની કોઈ વસ્તુની કઈ કોઈ કીધું ને, કોઈ દીધા ને લીધા ને, અને એની આજ પંદર સત્તર દીથિયાના હાલવે દીધા. હાવ એટલે હાવ રાખ માણસ છે મારા ઘરના. નકર તમે ગમે એના તપાસ કરાવી લીજો. અમારો કોઈ કોઈ જગ્યાએ અમારો કઈ હાથ હોય તો અમે નેત કોઈ દી પોલીસ સ્ટેશનની પગથિયું ચડ્યું, નેત કોઈ દી વકીલનું પગથિયું ચડ્યા. અમે કોઈ કોઈ ગીંગમાં નેત, કોઈ ભેરાઈ નેત. અમે હાવ નોર્મલ માણસ છે. ભલા એથી મારા ઘરના બસાવેલી.